રેડી. નમસ્તે વિદ્યાર્થી મિત્રો. કોરોના મહામારી વચ્ચે આપણી વચ્ચે સતત રાજ્ય સરકાર અને શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલયનો સ્ટાફ શિક્ષણ પીરસતું રહ્યું છે, કારણ કે શિક્ષણ એ અવિરત ચાલતી પ્રક્રિયા છે. અને એટલે જ આજે આપણે જોઈએ છીએ કે શાળા બંધ છે પણ શિક્ષણ નહીં, કારણ કે શિક્ષણ ક્યારે અટકતું નથી અને એ શિક્ષણ ન અટકે એટલા માટે સતત કંઈક નવું અને નવું જો વાગડ વિસ્તારની અંદર કોઈ આપી રહ્યું હોય તો એ છે માત્ર ને માત્ર શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલય. આ એક સંસ્થા હંમેશા વિદ્યાર્થીઓનું હિતને ધ્યાનમાં રાખી વિદ્યાર્થીઓના પ્રશ્નોના સોલ્યુશનને ધ્યાનમાં રાખી અને સતત વિદ્યાર્થીઓ માર્ગદર્શન પૂરું પાડી રહી છે. તો હંમેશા એકને એક પ્રક્રિયા જો વારંવાર કરવામાં આવે, અત્યાર સુધી આપણે રાજ્ય સરકારના ઓનલાઈન શિક્ષણ અંતર્ગત એકમ કસોટી અને આ બધાનું આયોજન થઈ રહ્યું હતું, પરંતુ વિદ્યાર્થી માનસ એક એવું છે કે એને સતત એકને એક વસ્તુ આપવામાં આવે તો એને કંટાળો ચડે, તો એ કંટાળો ન ચડે અને રસપ્રદ શિક્ષણ જળવાઈ રહે એટલા માટે આજે ફેસ ટુ ફેસ વીડિયો બનાવી અને આપ દરેક વિદ્યાર્થીઓને અપલોડ કરવામાં આવશે અને ટૂંક સમયમાં જ આપણી એક યુટ્યુબ ચેનલના માધ્યમથી આપ દરેક શિક્ષકોના વિષય વાઇઝ વીડિયો નિહાળી શકશો. જો વાગડ વિસ્તાર એક એવો વિસ્તાર છે કે જ્યાં આમ ગણીએ તો પછાત વિસ્તાર, એટલે આ વિસ્તારમાં વાલીઓ સાથે એક મોબાઈલ હોય, એક કરતાં વધારે મોબાઈલ ન હોય, તો આ વિડીયોના માધ્યમથી એ રાત્રે પણ વીડિયો નિહાળી શકશે. એવું એક સુંદર મજાનું આયોજન શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલયના સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું છે. તો એ અંતર્ગત હવે આજે આપણે વિજ્ઞાન વિષયની અંદર ધોરણ આઠ ના એક પાઠની શરૂઆત કરીએ. તો આજે આપણે એક એવો જ પાઠ લઈએ છીએ કે જે આ મહામારી છે એ ખરેખર શું છે, એ કેવી રીતના ઉત્પન્ન થઈ છે, એ ક્યાંથી આવી, એ અંતર્ગત ધોરણ આઠ ચેપ્ટર નંબર ટુ સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ, એટલે કે microbes, our friends and enemy. હવે બધા પહેલા તો આપણે વાત કરીએ કે આ સૂક્ષ્મજીવો છે એ શું છે. તો આપણે જોઈએ છે કે આપણી આજુબાજુ આપણા સમગ્ર સૃષ્ટિની અંદર ઘણા બધા સજીવો રહે છે. લાખો કરોડોની સંખ્યામાં સજીવો છે, જેને આપણે આંખથી નિહાળી શકીએ છીએ. પરંતુ કેટલાક સજીવો એવા છે કે જેને આપણે આંખથી નિહાળી શકતા નથી, જેને જોવા માટે આપણી આંખ છે એ સક્ષમ નથી. એક સોય લ્યો, એને પાણીની અંદર બોળો અને એનું નાનકડું એવું ટપકું કરો, તો આ એક નાનકડા એવું ટપકું કે જે આપણને દેખાતું નથી, આવા ટપકાની અંદર પણ કરોડોની સંખ્યામાં સજીવો રહેલા છે. આ સજીવો એટલે માઇક્રોબ્સ, અને માઇક્રોબ્સ એટલે કે સૂક્ષ્મજીવ. એટલે સૂક્ષ્મજીવની વ્યાખ્યા એ થાય છે કે જે સજીવો નરી આંખે આપણે જોઈ શકતા નથી તેવા સજીવોને સૂક્ષ્મજીવો કહેવામાં આવે છે. આ સૂક્ષ્મજીવો આપણી આજુબાજુ રહેલા છે. આ સૂક્ષ્મજીવો જે છે એ પાંચ પ્રકારના છે. આ પાંચ પ્રકાર આપણને આમ જોઈએ તો યાદ રહી શકે એવા નથી. તો એના માટે એક નાનકડી એક લીટીમાં જો આપણે જોઈએ તો એને યાદ રાખવા હોય તો એનું નામ છે પ્રજીવી ફૂલી. સૂક્ષ્મજીવો કે જે નરી આંખે જોઈ શકાતા નથી એને કહે છે, અને એ સૂક્ષ્મજીવો પાંચ પ્રકારના છે. એને ઓળખવા એ પાંચ કયા પ્રકારના? તો કે પ્રજીવી ફૂલી, આટલું યાદ રાખવાનું. હવે પ્ર એટલે શું? તો કે પ્ર એટલે કે પ્રજીવ, જી એટલે કે જીવાણુ, વી એટલે કે વિષાણુ, ફૂ એટલે કે ફૂગ અને લી એટલે કે લીલ. આમ થયા આ પાંચ પ્રકારના સૂક્ષ્મજીવો. જે જૂના અભ્યાસક્રમમાં તમને એ નવાઈ લાગશે કે આપણા આ નવા અભ્યાસક્રમની અંદર તો ચાર જ પ્રકાર આપ્યા છે. તો ચાર પ્રકાર એટલા માટે આપ્યા છે કે એમને જીવાણુ અને વિષાણુને એક જ સમૂહમાં લઈ લીધા અને એ સમૂહને નામ આપ્યું બેક્ટેરિયા. અને આ બેક્ટેરિયા એ બે પ્રકારના હોય છે, દંડાનો આકાર ધરાવતા અને કુંડલાકાર આકાર ધરાવતા બેક્ટેરિયા. હવે આ બેક્ટેરિયાની અંદર જો આપણે જોઈએ તો વાયરસ આવે છે.
તો આ વાયરસ શું થાય? તો કે શરદી થાય, ઉધરસ થાય, ઇન્ફ્લુએન્ઝા થાય, પોલિયો થાય, અછબડા થાય. આ બધા વાયરસથી થતા રોગ છે. ત્યાર પછી જો આપણે આગળ જોઈએ તો તમે એક સામાન્ય નાનકડો પ્રયોગ ઘરે પણ કરી શકો છો. એક બગીચા અથવા તો મેદાનમાંથી એક બીકરમાં ભીની માટી લો અને ત્યારબાદ એમાં થોડું પાણી ઉમેરો. માટીના કણો બેસી જાય ત્યારબાદ બીકરમાંથી એક ટીપું બહાર લો અને એને એક સ્લાઇડ પર રાખી અને માઇક્રોસ્કોપમાં તમે જોશો તો તમને એની અંદર તરતા નાના નાના સૂક્ષ્મજીવો જોવા મળશે. આ નાના સૂક્ષ્મજીવો જે છે બેક્ટેરિયા. આપણા દૂધની અંદર પણ ઘણી વખત આપણે જોઈએ છીએ કે એની અંદર પણ બેક્ટેરિયા હોય છે. આપણે પાણી છે, પાણીની અંદર પણ નાના નાના કણો હોય છે જેને આપણે પોરા કહીએ છીએ. આ પોરા છે એ સૂક્ષ્મજીવો નથી, કારણ કે એને આપણે નરી આંખે જોઈ શકીએ છીએ. સૂક્ષ્મજીવ એટલે કે જેને આપણે નરી આંખે જોઈ શકતા નથી. વાયરસથી આપણે વાત કરી એમ ઝાડા, મેલેરિયા એ પ્રજીવથી થતા રોગો છે. ટ્યુબરક્યુલોસિસ બેક્ટેરિયાથી થતો રોગ છે. આમાંથી કેટલાક સૂક્ષ્મજીવો વિશે આપણે ધોરણ છ અને સાતમાં ભણી ગયા છીએ. હવે આપણને પ્રશ્ન થાય કે આ સૂક્ષ્મજીવો આપણે જોઈ શકતા નથી, તો પછી રહે છે ક્યાં? તો એક સામાન્ય અને સિમ્પલ તમને ઉદાહરણ આપું. તમારી ઘરે જે રોટલી બનેલી છે એ રોટલીને તમે બે દિવસ માટે એક જાકરિયામાં બંધ કરી અને રાખી દો. ત્રીજે દિવસે કે બીજા દિવસ પછી એને જ્યારે ખોલશો ત્યારે એની રોટલી ઉપર લીલા અથવા તો કાળા ટપકા જોવા મળશે. તો આ લીલા અથવા કાળા ટપકા નું જો માઇક્રોસ્કોપ અતિ જેને કહેવાય ખૂબ જ શક્તિશાળી એવો માઇક્રોસ્કોપથી જો એને જોશો તો એની અંદર લાખોની સંખ્યામાં નાના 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 સૂક્ષ્મજીવો છે. આ સૂક્ષ્મજીવો આપણી આજુબાજુ જ રહે છે. આપણે છીંક ખાઈએ છીએ તો એમાં પણ કરોડોની સંખ્યામાં સૂક્ષ્મજીવો જે છે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ ગતિ કરે છે અને એટલે જ અત્યારે આપણને રોગ ન થાય એટલા માટે આપણને રોગ ન થાય એટલા માટે માસ્ક પહેરવાનું કહેવામાં આવે છે, કારણ કે આ માસ્ક જો તમે પહેરેલું હશે તો જે છીંક વાટે સૂક્ષ્મજીવો બહાર નીકળે છે એ અન્યના શરીરમાં જઈ શકશે નહીં, અને એટલા માટે જ આ માસ્કને આટલું અગત્ય આપવામાં આવ્યું છે. કોરોનાની રસી શોધાણી નથી, પણ કોરોના અટકાવવાની સાવચેતી છે માસ્ક. તો અત્યાર સુધી આપણને એવું લાગતું હતું કે સૂક્ષ્મજીવો એટલે શું, સૂક્ષ્મજીવો શું કરી શકે, પણ અત્યારે આપણે નિહાળી રહ્યા છીએ કે સૂક્ષ્મજીવ શું કરી શકે. સૂક્ષ્મજીવ ફક્ત એક વ્યક્તિને જ નહીં, આજે આપણે જોઈએ છીએ કે આજે કોરોના મહામારીનો જે સૂક્ષ્મજીવ છે એ ફક્ત એક એક વ્યક્તિને નહીં, એક ગામને નહીં, એક શહેરને નહીં, એક દેશને નહીં, પણ આખા વિશ્વને પોતાની ઝપેટમાં લઈ અને આખા વિશ્વને ચિંતા મુક્ત કરી મૂક્યો છે. તો સૂક્ષ્મજીવ આ કરી શકે મિત્રો. એટલે સૂક્ષ્મજીવો છે એ ઘણા સૂક્ષ્મજીવો આપણા મિત્રો પણ છે અને ઘણા સૂક્ષ્મજીવો આપણા શત્રુ પણ છે. તો હવે આપણા સૂક્ષ્મજીવોની જો આપણે વાત કરીએ તો સૂક્ષ્મજીવોને આપણે શું છે એ હવે પછીના આપણે, કારણ કે જો વધારે વિડીયો આપણે બનાવશું તો અપલોડ થઈ શકશે નહીં, માટે આપણે પાંચ પાંચ મિનિટના હાલ પૂરતા હાલ પૂરતા પાંચ પાંચ મિનિટના વિડીયો બનાવી અને આપને રજૂ કરવામાં આવશે, જે આપ ધ્યાનથી નિહાળજો અને કાંઈ પ્રશ્ન થાય તો અત્રે રજૂ કરજો. અસ્તુ.